રાજકોટ થી કોણ બોલો રાજકોટ આવે તમે સત્સંગ કરો છો ને ભારે મજા આવે છે હાલો હાલો તો અમારા ભાઈ ગયા ભગવાન અમને સત્સંગ થોડો સાંભળવો છે તમારો અમારે નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારો આપડી યુટ્યુબ ચેનલ ઉપર મિત્રો મનસુખ બેન રાઠોડ ઉપર રસીલાબેન અને ભાવના બેન નામની બે મહિલાઓનો ફોન આવે છે જેની મિત્રો આ બેનો છે મનસુખ બેન રાઠોડ વિડીયો રેગ્યુલર જોતા હોય અને તેમના સત્સંગથી ખૂબ જ મનસુખભાઈ રાઠોડથી ખૂબ જ પ્રભાવિત થયા હોય અને તેમનો સત્સંગ પણ તેમને સાંભળવો ખૂબ ગમતો હોય તેથી તેઓ તેમને ભગવાન માની બેઠા છે તેમને તેમના ગુરુ બનાવે છે અને તેમને મળવાની ઈચ્છા પણ વ્યક્ત કરે છે સાથે જ ખૂબ જ જોરદાર સત્સંગની ચર્ચા મનસુખભાઈ રાઠોડ સાથે બે બહેનોએ કરીને જમાવટ બોલાવી છે તમે સાંભળશો તો તમને પણ ખૂબ મજા આવવાની છે તો શાંતિથી સાંભળજો પૂરેપૂરું રેકોર્ડ એ પહેલાં ચેનલ ઉપર ન વાંચો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો સાથે જ બાજુમાં આપેલું બે લાયકન પણ દબાવી દેજો રાજકોટ થી બોલું છું બોલો છો રાજકોટ મજા આવે તમે સત્સંગ કરો છો ને ભારે મજા આવે છે હાલો હાલો તો અમારા ભાઈ ખુલી ગયા ભગવાન અમને સત્સંગ થોડો સાંભળવો છે તમારો અમારે

સુખરામ બાપુ લીધેલા છે ઓલા ભજન આવે ને ભજન ઓલું હા સુખરામ બાપા ના શિષ્ય સિંહ આપડે કયા કઈ સંપ્રદાય માંથી સનાતન સનાતન તો એ સનાતન ધર્મ એટલે સર્વ ફરી ધર્મ સનાતન ધર્મ એટલે તમે પેલા મારી વાત સાંભળો પછી તમે મને કેજો હું તમને કઉ પ્રશ્ન મારે પૂછો ને એ તમને કહું પેલા સમોદરા વાળા સમોદરા વાળા સુખરામ બાપા ને હા સાવરકુંડલા બાજુ ના નામ બાપા ના ગુરુ બુદ્ધરી બાપા પછી બાપા ને પછી સુખરામ બાપા શિષ્ય બુદ્ધગરી ના પછી અમારા ગુરુ લક્ષ્મણ બાપુ લક્ષ્મણ બાપુ ના પછી શંભુરામ બાપુ શંભુરામ બાપુ ના પછી કામદાસ બાપુ વાત કરવા માંગો છો તમારે ક્યાં સત્સંગમાં ક્યાં શબ્દ ઉપર ચર્ચા કરવી છે એવું કયો તો વાત કરું ને મને પૂછો તો થાય તમે કેવા માંગો છો અમે એમ જ કહીએ છીએ કે આત્મા ને ઓળખવું હોય પેલા તો કઈ શું શું કરવાનું કઈ રીતે જોવાનું એમ જે આત્મા આત્મા કોઈ દી ઓળખતા ઓળખાતો નથી નિરંકાર નિરાકાર જે છે જેનો આકાર નથી કેમ નહી કોઈ એ જોયો છે મનસુખભાઈ હા મહાપુરુષો એ જોયો પણ એને પવન રૂપી જોયો બાપુ પાણી થી પાતળો ધુવાડ થી એટલે એ મહાપુરુષે આવું બધું કીધું જેને બદલે રવિરામ કીધું બાપુ કોને બનાવ્યો પવન સરખો હું જ્યાં જોઉં ત્યાં હરખો

આ ભક્તિ તો ઠેઠ સુધી કરવાની છે અને મરીએ ત્યાં લગી બેન ભક્તિ કરવાથી છે ને ખાલી તમારા તમારા મન ને શાંતિ પોચે તમને એક આનંદ જીવન જાય અને જીવન જીવવા માટે થઈને કાળ ક્રોધ મોહ માયા ઈર્ષા દેખાય આ બધી વસ્તુમાં થોડુંક મારણ થાય બાકી કઈ ભક્તિ કરવા થી કઈ છોકરા ને જે કાઈ ખવડાવવું પડે રાખવા પડે એમાં કઈ ભક્તિથી થી મોટા નો થઇ જાય એ બધું આપડે મહેનત કરવી પડે જેટલા મહાપુરુષો મનસુખભાઈ એનું થોડુંક તો ભજન કરવું પડે કે ન કરવું પડે ઈ છે ને જો એમાં ભજન તમારે તમને કહું એમાં કઈ સમાધિ ચડાવવાની જરૂર નથી ઉગારા બાપા એ કીધું કે હોઠ હલ હલે જેને સહેજે હોય

સત્સંગ પોતાનો હોય સત્સંગ છે બેન જે આ જગતમાં સત્ય છે ને એ તમે તમારો પોતાનું જે સત છે સત કોઈ જુદા નથી રામા સત જુદું સ્વામિનારાયણ નું સત જુદું પરણામી નું સત જુદું

હા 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 હવે કાયમ છે તો થોડોક કરો સક્ષણ નકર પછી પછી પાછો ફોન કરજો અમને ક્યારેક મુજારો આવશે અત્યારે મુજારો હોયી બોલી જાવ પછી પાછો ઉકળો જો ઉકળો એવું બધું જે એમ નઈ આપડી અંદર જ રામ રમી રહ્યો છે તો પછી આપણે બાર ગોતવાની કઈ જરૂર છે નઈ નઈ ને પણ બહાર ગોતર છે ઈ બી જા એટલે ને કીધું બાપુ બહાર કોતવાતી બુડી મરવાનો ઉગરવાનો નથી કે આરવ મહામત કે તમે મનરૂપી મરગલાને મારો આ મનરૂપી જે મૃલો હરણ ની ઘોડે બધી છે ક્યાંય એને શાંતિ નથી નથી એટલે કીધું કે શિકાર કરો તો કાયા વાડી માં કરજો મારે શિકારો કે તમે મનરૂપી ને મારો આપડે ગમે જાય તો મન ને શાંતિ છે નહીં નહીં આપડા મન ને એમ થાય મારો દીકરો પરણાવી દઉં જલ્દી હું કઈ હારું થઈ જાય ને મારો છોકરો પરણી જાય તો હારું થઈ જાય તો મન શાંતિ થાય એ છોકરો પરણાવી આવી જાય તો મારા દીકરા ને ઘરે દીકરો થઈ જાય ને તો મન શાંતિ થાય

આ જગત માં કોઈ કોઈ નું થયું નથી આ ભક્તિ કરવું આચરણ કરવાથી તમારા મન ને શાંતિ મળે તમારી વાણી વિવેક માં ફેરફાર આવે હા એમ હારા મારા નો સંગ કરવાથી આટલો પવિત્ર થાય પણ હું તો આજે કેટલા બાર વર્ષ આ બેઠેલી છું ભાઈ પણ મારે એ હું તો કઉ મારો રામ દયા છે એટલે આપડે ક્યાય એવી કુશલી પડવું નથી આપણને તો સત્સંગ મળે સારા માણસ નો સંગ થાય તો આપણને છે આનંદ થાય અને હું તો એકલી એકલી ગાતી હોય મને તો જે મન માં આવે એ મારા રામ નું ભજન ગાતી હોય અને સુખરામ બાપા ના છે પદ ઈ પદ આપડે બેઠા બેઠા ગાતા હોય

આટલું જે કઈ ગ્રહણ થયું આટલો તમારો વિચાર પરિવર્તન આવ્યું ને એ મહાપુરુષો ની બેન

આ શબ્દ એટલે ધીંગાણું જ્યાં સત્ય ને અસત્ય ની લડાઈ થાય ત્યારે સત્સંગ ના શબ્દ નો પ્રહાર થાય તો એની વાત નું કઈ વાણી વિવેક થાય એમ નામ તો કરો પણ એમ નામ નો થાય જાગરણ કરવું હોય કેમ તો બાકી કઈ શાક એમ કોઈ પણ બાનું હોય એના થકી સત્સંગ ભજન રાખો તો તમે રાય પણ સાના મુના આખું બીજી આખું ઘર ને બધા દેવી જાઓ તો નીંદર થઈ જાય પણ સત્સંગ નો થાય એટલે એ શબ્દો કેતા માણસ ઉપર હંસ ની ગતિ બતાવી કેમ કે તમે સત્ય શબ્દ નો આહાર કરો એટલે હંસ કીધા મારા મારા નો સંગ કરો તો બગલા ખેવાના તમાર હતા કઈ સમાજ અમે તો મિસ્ત્રી થઈ ભાઈ ના ઈ નથી કેતો હું મેવાડની મહારાણી મીરાબાઈ ની વાત કરું છું રાજપૂત હતા ને જો એને એને મર્યાદા હોય મર્યાદા મૂકી દીધી હતી ને એને જ્યારે ગુરુ રોહિદાસ ના ચરણો માં ગયા ત્યારે બાપુ અમને તો ભાગ્ય મળ્યો આવા રોહિદાસ સંત નો સંગ આવા મહાપુરુષો નો સંગ કરવા દે સાહેલી અમને ભાગ્યરે મળ્યો આવા સંત પુરુષ નો સંગ નિંદા ના કરનારા કે નળ કે જાહે

ઈ કોઈ ઝેરના પ્યાલા નોતા ભરી દીધા કોડડા રૂપી પ્યાલા આપ્યા તા હા કે અમારી હાથ પેટીમાં નોતી અમારા કુટુંબ માં ક્યાંય નોતું ના ની દીકરી મહારાણીને આ ઓલા બોલા મેઘવાલની ના ચરણો માં ગઈ ત મંડી ભજનિયા ગાવા તંબુરો લઈને મંડી ભજન ગાવા હવે મહારાણીઓ ભજન તંબુરા લઈને ગાય તેની ઠીકા થાય કે નહીં થાય થાય અમારામાંય થાય જ છે તમે તંબુરો ભજન ગાવા બેજો એટલે ધરત બધાય કહે મારી આ મોટી ભક્તાણી thi કે તંબુરો લઈને બેઠી

ભક્તિ કરે ને એને એના જ ઘરે દુઃખ આપે છે તમને કહું મહાપુર જેટલા ને ઘરે દુઃખ નાખ્યા ખા નરસિંહ મહેતા ને તમને કોઈ કુંવર બાઈ નું મામેરું પૂર્વ ભગવાન ગયો પણ લીટા પાડી ના ભગવાન મામેરું પૂર્વા ગયો તો લીટા પાડે અમારે ઈ શેર થઈ જાય ત્યારે નથી ઘર નો ગયો નથી છોકરા વર્તા નથી કાઈ તાતું થય ભગવાન આગળ રોજ કાલા વાલા કરી મારા વાલા તું કાક ધ્યાન દે

ઘર ની ફોરવીલું જોઈ ઘર નો ધંધો જોઈ હવે આપડે નાના માણા હોય ચકનું લાવીને ચકનું ખાતા હોય તો બધુંય તો ક્યાંથી કાઢવું કયો લે તોય થઈ જાય છે તો તો હારું ભાઈ તમારા મારા ભગવાન તમે ચેતન છો ને ચેતન જો મારે ધબરો જો કરોડપતિ માણસો હોય જેના ઘરે બંગલા બાંધ્યા હોય અને અબ્જોપતિ માણસ હોય એના ઘરે ખેરે સુખજ આયલું જતું હોય તો એના ખેરે ડાયાબિટીસન દવાખાના ના હોય રામાવરિયા માં રખડતા હોય છે ને તમને કહો એને કાટોય લાગતો નથી ને એને કોઈ જનાવર નથી ના મારે બે દીકરા છે પણ ઈ બેઠેલા ગુરુ પાય પણ ભાઈ ત્રીસ વર્ષ ના થઈ ગયા છે પણ ક્યારે અવળી લાય નથી

જેવા જેના ગુરુ હતા સીતાજી નું સુખ જેને કદી એને મળ્યું કાગડા છે આ તો એવા એવા પ્રતિક જોઈને જ અમે જી કે આજ ભગવાન ઉપર જો આવું થતું હોય તો આપડી ઉપર તો આપણે તો જેવા કેવા માણસો કેવાય ને કેમ કે સમય લાડ લડાવે જ્યાં કોઈ નું હાલે સમય લાડ લડાવે તમે વિચાર કરો પણ તમને કહું એને એને પછી કાબે અર્જુન લુટ્યા હોય ધનુષ ના હોય સમય સમય બલવાન એ નહીં પુરુષ બલવાન કે અર્જુન કે બાપુ બાર ચડાવો ને તમારા તમારા બાળ થી ધરતી ધ્રુપી થી અર્જુન બાર ચડાવો કે બાપા સમય બલવાન છે અર્જુન બલવાન નથી

જેને નોતરું દેવા કોઈ નથી આવ્યા અત્યારે સમાજ પૂછી કરે છે મનસુખભાઈ વૈશમાં બેન તો થાય સમય છે બેન સત્તા સંપત્તિ નાણા વિવેક હોય એટલે વચમાં બે આડે બાકી આયા કડ બાકી રૂપિયા વગેરે ના માણા તો મમરા ભણાવે વેચાય

સમ લે તો પછી બીઠા પગે કે બાબુ તારે કાઈ ફિકર નહી હમ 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 હા ફિકર ની જ ફાકી કરીને બે જાવાનું છે ને હા ફિકર કી ફાકી કરે હા ભાઈ

એટલે ઠેઠો ઠેઠ લખીને તમે એને સમજાયો પણ ઈ કઈ ભાઈ માય ના એટલે અમને એમાં ઈ અમુક ઠેકાણ શું હોય કેવું થઈ ગયું હોય કે

પણ એ એવું હોય આમાં ક્યારેક ક્યારેક આવે બધાય પરિસ્થિતિ ના હોય એટલે અમે એવું બધુ હાલતું હોય છે પણ હવે કર્યા કરે થોડા જાજુ કાઈ નહીં તમે સરસ જ કામ કરો છો ને આવું પીરસો છો તો પબ્લિક ને હારું ભાઈ અમારે જેવા ને કઈ મળતું ના હોય ને ભઈલા તો તમારો વિડિયો સાંભળી લે તો એમને એમ થાય કે ના કોઈ સંત પુરુષ ની વાતો તો મળે છે એમને એમ થાય એમ ક્યારેક ક્યારેક હોય ને ક્યારેક બધુંય હોય આમાં તો હું

હા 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 ઓલા ભલે ઉ પાડજો પડી અને આ વીડિયો આપણે વાયરલ કરવામાં તમારે કાઈ વાંધો નથી ને કાઈ વાંધો નથી અમને ભૈલા જોઈ છે ફોટા મોટા ની કાઈ જરૂર નથી ભૈલા ઓલા ભલે કાઈ વાંધો ન મડી તમારું નામ નામ મોકલજો ને એવું અમને આવડતું નથી તમે લખી નામ બોલું એવું અમને નુ આવડે ભૈલા